હું થયું? ચમ ઉદાસ બેઠી?
કઈ નહીં, એમ જ કંઈક વિચારતી હતી.
એકવાર મને કહેતો ખરી, કદાચ હું તારી મદદ કરી શકું. શું થયું હ?
આપણા બાજુવાળા રમીલા ભાભી નહીં, એમના કોઈ ભાઈ નહીં, તો હું એમ વિચારું હું કાલ ફેર રક્ષાબંધનમાં એમને રાખડી કોને બાંધશે?
સાચી વાત હ.
આ વિચારીને જ મને તો બહુ ટેન્શન થાય અને બહુ ખોટું લાગે.
દુઃખ તો મને બહુ થાય જ્યારે આવું સાંભળું ને, કોઈ બેનને ભય નહીં એટલે બહુ દુઃખ લાગે.
એક કામ કરો ને, તમે જ રાખડી બંધાઈ દો ને, એમને એક ભાઈએ મળી જાય અને રક્ષાબંધનનો તહેવાર એ મનાઈ જાય.
ગોડી થઈ જાય હું હું રાખડી બંધાવું? રસ્તા ઉપર ગમે તે જતી હોય એટલે મારી બૂન બનાવી દેવાની, રાખડી બંધાઈ દેવાની. આ ઈ મોટી રાખડી બંધવા વાળી, હું ના બંધાવું એવું રાખડી બાખડી.
જો તા લાકડી ટાંટિયા બાટિયા ભગાશે ખરા આ નહીં?
હું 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 જ રાખડી બંધાવ. હું હું ને બંધાવ, કોણ બંધાવશે? રમીલા માર મુમુ બુન હ, માર બુન જોડે જ હું રાખડી બંધાય. પાડોશી પાડોશીની મદદ નહીં કરે કોણ કરશે? હમ માર બુન હ રમીલા, હું રાખડીની જોડે જ બંધાય.